નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા ગુજ્જુ હેલ્થ ટિપ્સ ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા ઉપાય વિશે જે ૬૦ પછીના લોકો માટે સોનાથી પણ કિંમતી સાબિત થઈ શકે છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આ એક સરળ ઘરેલું ઉપાય તમારા પગોમાં એવી તાકાત લાવશે કે તમે ફરીથી યુવાની જેવી ઊર્જા અનુભવો છો. જ્યાં પહેલાં થાક, દુખાવો અને નબળાઈ હતી, ત્યાં હવે આવશે ઘોડા જેવી શક્તિ અને આત્મવિશ્વાસ. તો વિડિયો અંત સુધી જોતા રહેજો, કારણ કે આ ઉપાય ફક્ત પગ માટે નહીં, પણ આખા શરીર માટે ચમત્કારિક ફાયદો આપશે. ચાલો શરૂઆત કરીએ આજના આ વિશેષ વિષયથી, ૬૦ પછી પગોમાં નવી શક્તિ લાવવાનું કુદરતી ઉપાય. જેમ જેમ વય વધે છે તેમ શરીરમાં ઊર્જા અને તાકાત ધીમે ધીમે ઘટવા લાગે છે. ખાસ કરીને પગોમાં કમજોરી, ઝણઝણાટ, દુખાવો અથવા થાક અનુભવાય છે. આ સામાન્ય રીતે એ માટે થાય છે કારણ કે ઉંમર વધતા શરીરમાં રક્તપ્રવાહ ધીમું પડે છે, હાડકાની મજબૂતી ઓછી થાય છે અને સ્નાયુઓની લચીલાશ ઘટે છે. પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે કુદરતમાં એવા ઉપાય છે જે ૬૦ પછી પણ પગોમાં ઘોડા જેવી તાકાત પાછી લાવી શકે છે. ચાલો આજે આપણે એક એવો ઉપાય જાણીએ જે તમારા માટે ખરેખર સોનાથી પણ કિંમતી છે, કારણ કે એ માત્ર તાકાત જ નહીં, પણ આત્મવિશ્વાસ, ઊર્જા અને ચાલવાની હિંમત પાછી આપે છે. પ્રથમ વાત એ છે કે શરીરનું રક્ત પ્રવાહ સુધારવું જરૂરી છે. જો પગ સુધી પૂરતું લોહી ન પહોંચે તો સ્નાયુઓને ઓક્સિજન અને પોષણ મળતું નથી, જે થાક અને કમજોરીનું મુખ્ય કારણ બને છે. એ માટે રોજ સવારે ખાલી પેટે એક ગ્લાસ ગરમ દૂધમાં 2 ચમચી ભૂંજીને વાટેલા બદામનું પાવડર અને ચપટી હળદર મિક્સ કરીને પીવું જોઈએ. આ મિશ્રણમાં રહેલા પોષક તત્વો, ખાસ કરીને વિટામિન ઈ, કેલ્શિયમ અને મેગ્નેશિયમ રક્તપ્રવાહ સુધારે છે અને સ્નાયુઓને મજબૂત બનાવે છે. બીજો મહત્વનો ભાગ છે યોગ અને હળવી કસરત. ૬૦ પછી ઘણા લોકો કહે છે કે હવે તો ઉંમર થઈ ગઈ છે, શું કસરત કરવી? પણ સાચી વાત એ છે કે ઉંમર કોઈ અવરોધ નથી. રોજ સવારે ફક્ત 15 મિનિટનું અનુલોમ વિલોમ, પવન મુક્તાસન, તાડાસન અને વૃક્ષાસન કરવાથી પગોમાં લોહીનો પ્રવાહ વધે છે, સાંધાઓમાં ચિકાશ રહે છે અને થાક દૂર થાય છે. આ આસનો ધીમા ગતિએ કરવાની છે, કોઈ તણાવ વિના. ત્રીજું રહસ્ય છે પગનું તેલ મસાજ. ઘણા વડીલ લોકો આદત ગુમાવી દે છે, પણ રોજ રાત્રે સૂતા પહેલાં થોડું ગરમ તેલ અથવા નારિયેળ તેલ લઈને પગના તળિયા, એડી અને પિંડી પર હળવો મસાજ કરવો. આ રક્તપ્રવાહને તીવ્ર બનાવે છે અને નસોની ઝણઝણાટ દૂર કરે છે. આયુર્વેદ કહે છે કે પદતલ અભ્યંગ એટલે પગની તળિયાનો મસાજ લાંબુ આયુષ્ય અને ઊંડી ઊંઘ આપતો ઉપાય છે.
હવે વાત કરીએ આહારની, કારણ કે તાકાત માત્ર બહારના ઉપાયોથી નથી આવતી. દાળ, છાશ, લીલા શાકભાજી, અખરોટ, તલ અને ખારક જેવા ખોરાક પગોને શક્તિ આપવા માટે ઉત્તમ છે. તેમાં રહેલા કેલ્શિયમ, ફોસ્ફરસ અને ઝીંક હાડકાને મજબૂત કરે છે. જો શક્ય હોય તો રોજ સવારે એક નાનો ટુકડો ગોળ અને ઘી સાથે ખાવું. તે પાચન સુધારે છે અને શરીરનું તાપમાન સંતુલિત રાખે છે. એક વધુ રસપ્રદ બાબત, પાણીનું યોગ્ય સેવન. ઘણા વડીલ લોકો ઓછી તરસ લાગે એટલે પાણી ઓછું પીવે છે, પણ એ ખોટી આદત છે. પાણીના અભાવે શરીરમાં કચરો જમા થાય છે, જે થાક અને ઝણઝણાટનું કારણ બને છે. તેથી દરરોજ 6થી 8 ગ્લાસ પાણી પીવું આવશ્યક છે. જો પગોમાં સતત દુખાવો રહેતો હોય તો ઘરેલું ઉપાય તરીકે મીઠા પાણીમાં પગ ડૂબાડવો, ફૂટ સોક, ખૂબ લાભદાયક છે. ગરમ પાણીમાં એક મુઠ્ઠી મીઠું નાખીને 10 મિનિટ સુધી પગ ડૂબાડવાથી નસોમાં આરામ મળે છે, દુખાવો ઓછો થાય છે અને ઊંઘ સારી આવે છે. આ બધું નિયમિત રીતે કરવાથી ધીમે ધીમે શરીરમાં પરિવર્તન દેખાશે. 10થી 15 દિવસમાં જ પગોમાં હલકાપણું અને ઊર્જા અનુભવાય છે. 60 વર્ષ પછી પણ જો આપણે શરીરને થોડી કાળજી આપીએ, સાચો આહાર, યોગ, મસાજ અને આરામ, તો તાકાત પાછી આવે છે. આ ઉપાયમાં રહેલું રહસ્ય એ છે કે આપણે શરીરને કુદરતી રીતે સ્વસ્થ થવા દેવું. એમાં કોઈ દવા કે સપ્લિમેન્ટની જરૂર નથી. કુદરત પાસે દરેક સમસ્યાનો ઉત્તર છે, ફક્ત ધીરજ અને નિયમ રાખવો જરૂરી છે. અને સૌથી મહત્વની વાત, મન હંમેશા યુવાન રાખો. મન જો ઉર્જાવાન છે તો શરીર પણ એની પાછળ ચાલે છે. ઉંમર માત્ર આંકડો છે. જો મનથી તમે સક્રિય રહેશો તો પગ પણ તમારી ઈચ્છા પ્રમાણે મજબૂત રહેશે.
60 પછી શરીર સ્વાભાવિક રીતે પરિવર્તન અનુભવે છે. હાડકાની ઘનતા ઘટે છે, સ્નાયુઓની શક્તિ ઓછી થાય છે અને રક્તપ્રવાહ ધીમો બને છે. આ બધું મળીને પગોમાં થાક, દુખાવો અને કમજોરીનું કારણ બને છે. પણ જે ઉપાય આપણે પાર્ટ 1માં જોયો એ ખરેખર વૈજ્ઞાનિક રીતે સાબિત અસરકારક છે. સૌથી પહેલું કારણ છે બદામ અને દૂધનું સંયોજન. બદામમાં વિટામિન ઈ, મેગ્નેશિયમ, કેલ્શિયમ અને હેલ્ધી ફેટ્સ છે. આ તત્વો સ્નાયુઓને શક્તિ આપે છે, નસોને આરામ આપે છે અને રક્તપ્રવાહ સુધારે છે. દૂધમાં રહેલું કેલ્શિયમ હાડકાને મજબૂત બનાવે છે. જ્યારે તેમાં હળદર ઉમેરીએ ત્યારે એ એન્ટી ઇન્ફ્લેમેટરી એજન્ટ તરીકે કામ કરે છે, એટલે કે સ્નાયુઓમાં રહેલો સૂક્ષ્મ દુખાવો અને ઇન્ફ્લેમેશન દૂર કરે છે. હળદરના કર્ક્યુમિન તત્વ શરીરમાં ઓક્સિડેટિવ સ્ટ્રેસ ઘટાડે છે, એટલે શરીરના કોષો લાંબા સમય સુધી તંદુરસ્ત રહે છે. આ કારણસર જ ઘણા વૈજ્ઞાનિકો વૃદ્ધાવસ્થામાં હળદર દૂધને નેચરલ મસલ ટોનિક કહે છે.
બીજું કારણ છે યોગ અને શ્વાસનો તાલમેલ. જ્યારે આપણે અનુલોમ વિલોમ કરીએ છીએ ત્યારે શરીરનો ઓક્સિજન લેવલ વધે છે, ફેફસા શુદ્ધ થાય છે અને હૃદય વધુ કાર્યક્ષમ બને છે. આથી પગ સુધી ઓક્સિજનયુક્ત લોહી પહોંચે છે, જે થાક દૂર કરે છે. તાડાસન અને વૃક્ષાસન જેવા આસનો સંતુલન અને સ્થિરતા આપે છે. એ પગની પિંડીના સ્નાયુઓને મજબૂત બનાવે છે. યોગનો એક વિશેષ ફાયદો છે નર્વ સિસ્ટમનું સંતુલન. ઉંમર વધતા નસો નબળી પડે છે, પણ રોજના નિયમિત યોગથી એ નસો ફરી સક્રિય બને છે. આથી શરીરમાં ચેતના વધે છે અને ચાલવામાં હળવાશ અનુભવાય છે. હવે આવીએ પગના મસાજ, અભ્યંગ પર. જ્યારે આપણે તેલ તેલથી પગનું મસાજ કરીએ છીએ ત્યારે ચામડીના નીચે રહેલી નસો પ્રેરિત થાય છે, લોહીનો પ્રવાહ તેજ બને છે. ગરમ તેલના સ્પર્શથી સ્નાયુઓ આરામ અનુભવે છે. આ મસાજ માત્ર પગની તાકાત માટે નહીં, પણ હૃદયની ગતિ, ઊંઘ અને મનના શાંતિ માટે પણ ઉપયોગી છે. આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે પદ અભ્યંગ કરનારને રોગ ન ચડે, આંખોને તેજ મળે અને ઊંઘ ઊંડી આવે. અન્ય એક વૈજ્ઞાનિક પાસું છે હોર્મોનલ સંતુલન. ૬૦ પછી ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન જેવા હોર્મોન ઘટે છે, જેનાથી ઊર્જા અને ઉત્સાહમાં ઘટાડો આવે છે. પણ યોગ્ય આહાર, ગરમ દૂધ, બદામ અને તણાવમુક્ત જીવન એ હોર્મોનનું સંતુલન જાળવી રાખે છે. પરિણામે મન શાંત રહે છે, શરીર હલકું લાગે છે અને પગોમાં નવી શક્તિ અનુભવે છે. પાણીની બાબત પણ એટલી જ અગત્યની છે. ડિહાઇડ્રેશનના કારણે શરીરમાં સોડિયમ પોટેશિયમ બેલેન્સ બગડે છે, જેનાથી પગ ઝણઝણે છે અથવા કસાવ અનુભવાય છે. પાણી પૂરતું પીવાથી આ સમસ્યા દૂર થાય છે અને સ્નાયુઓની લચીલાશ વધે છે. જો તમે દૈનિક નિયમ બનાવશો તો શરીર ઝડપથી પ્રતિસાદ આપશે. ઉદાહરણ તરીકે, સવારે ઉઠીને એક ગ્લાસ ગરમ પાણીમાં લીંબુ અને મધ, પછી ગરમ દૂધ પ્લસ બદામ પાવડર પ્લસ હળદર, 15 મિનિટ યોગ. બપોરે હલવો ખોરાક, દાળ, છાશ, લીલું શાક. સાંજે હલવી ચાલ. રાત્રે સૂતા પહેલાં તિલ તેલથી પગનો મસાજ. આ નિયમ માત્ર શરીર માટે નહીં, મન માટે પણ ચમત્કારિક છે. આ રીતે 2થી 3 અઠવાડિયા સુધી ચાલતા રહેતા પગોમાં ગરમી, શક્તિ અને સંતુલન અનુભવાય છે. આ ઉપાય કામ કરે છે કારણ કે એ શરીરને કુદરતી રીતે સંતુલિત કરે છે, કોઈ કેમિકલ કે દવાના આધારે નહીં. હળદર દૂધ શરીરને અંદરથી મજબૂત કરે છે, મસાજ બહારથી આરામ આપે છે અને યોગ શરીરના દરેક તંત્રને સંકલિત કરે છે. વૈજ્ઞાનિક અભ્યાસ પણ કહે છે કે ٦૦ પછીની ઉંમરમાં હળવો વ્યાયામ અને પોષણયુક્ત આહાર જીવનની ગુણવત્તા 40% સુધી સુધારે છે. એ માત્ર પગની તાકાત જ નહીં, પણ સ્મરણશક્તિ, ઊંઘ અને મૂડમાં સુધારો લાવે છે.
આ ઉપાયમાં વિશ્વાસ રાખો અને નિયમિત રીતે અનુસરો. ઉંમર જેટલી વધે તેટલું શરીર પર ધ્યાન આપવું જરૂરી છે. જો આ ઉપાયને જીવનશૈલીનો ભાગ બનાવી લો, તો તમે અનુભવો કે તાકાત માત્ર યુવાનીમાં નથી, એ મન અને નિયમમાં છુપાયેલી છે.
૬૦ પછી શરીર માટે સૌથી મોટો પડકાર હોય છે સ્થિરતા અને સંતુલન જાળવી રાખવું. ઘણા વડીલો કહે છે કે ચાલતા થાક લાગે છે, પગ કંપે છે, ક્યારેક અચાનક ચક્કર આવે છે. આ લક્ષણો બતાવે છે કે શરીરમાં ઊર્જા ઘટી રહી છે, નસો નબળી પડી રહી છે અને રક્તપ્રવાહ ધીમો થઈ રહ્યો છે. પરંતુ જે ઉપાય આપણે પહેલા બે ભાગોમાં શીખ્યા, બદામ, દૂધ, હળદર, યોગ અને મસાજ, એ ધીમે ધીમે આ સમસ્યાઓને મૂળથી સુધારે છે. આ ઉપાય સૌથી પહેલાં નસોની કાર્યક્ષમતા, નર્વસ સિસ્ટમ એફિશિયન્સી સુધારે છે. ઉંમર વધતા નસો પર કચરો ચોંટે છે, જેનાથી સંદેશા ધીમા જાય છે. હળદરના કર્ક્યુમિન તત્વ એ કચરાને દૂર કરે છે અને નસોને શુદ્ધ રાખે છે. પરિણામે પગના ઝણઝણાટ, સૂનપણ અને કંપારી ધીમે ધીમે ઘટે છે. બીજો મોટો ફાયદો છે હાડકાની મજબૂતીમાં વધારો. બદામ અને દૂધનું સંયોજન કેલ્શિયમ અને ફોસ્ફરસ આપે છે, જે હાડકાની ઘનતા વધારે છે. ૬૦ પછી સામાન્ય રીતે ઓસ્ટિયોપોરોસિસ થાય છે, હાડકાં નબળા અને છીણા બની જાય છે. પણ જો આ ઉપાય નિયમિત રીતે લેવાય તો એ રોગ દૂર રહે છે. આ ઉપાય સાંધાના દુખાવા એટલે કે જોઈન્ટ પેઇન માટે પણ ઉપયોગી છે. હળદરની એન્ટી ઇન્ફ્લેમેટરી શક્તિથી સાંધામાં રહેલી ગરમી અને સોજો ઓછો થાય છે. રોજના મસાજથી લોહીનો પ્રવાહ વધે છે અને સાંધાઓમાં ચિકાશ રહે છે, તેથી આર્થરાઇટિસ જેવી સમસ્યાઓમાં આરામ મળે છે. પગોમાં જે ઘોડા જેવી તાકાત આવે છે એ માત્ર કહેવત નથી, એ વાસ્તવમાં સ્નાયુઓના પુનર્જીવન એટલે કે મસલ રિજનરેશનનું પરિણામ છે. જ્યારે શરીરને પૂરતું પ્રોટીન, વાઇટામિન ઈ અને કેલ્શિયમ મળે છે, ત્યારે સ્નાયુઓ તૂટવાને બદલે નવા બને છે. એથી પગમાં સ્થિર શક્તિ રહે છે. આ ઉપાયથી ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર પર પણ સકારાત્મક અસર થાય છે, કારણ કે જ્યારે રક્તપ્રવાહ સુધરે છે ત્યારે ઇન્સ્યુલિનનું વિતરણ સંતુલિત થાય છે અને બ્લડ શુગર કંટ્રોલ રહે છે. એ સાથે યોગ અને શ્વાસની કસરત હૃદય પર તાણ ઓછો કરે છે, એટલે બ્લડ પ્રેશર સ્થિર રહે છે. એક રસપ્રદ બાબત એ છે કે પગના મસાજથી નર્વ રિફ્લેક્સ પોઈન્ટ સક્રિય થાય છે. આપણા પગમાં શરીરના દરેક અંગના રિફ્લેક્સ પોઈન્ટ હોય છે. તિલ તેલથી હલવો મસાજ કરવાથી એ પોઈન્ટ સક્રિય થાય છે. એથી કિડની, લીવર, હૃદય અને મગજનું કાર્ય પણ સુધરે છે. આ કારણસર આયુર્વેદ કહે છે કે પગનું આરોગ્ય એટલે શરીરનું આરોગ્ય. નિયમિત રીતે આ ઉપાય કરનાર લોકોમાં સામાન્ય રીતે જોવા મળતા ફેરફારો: પગમાં દુખાવો ઘટે છે, સવારે ઉઠતા હળવાશ લાગે છે, ઊંઘ ઊંડી આવે છે, ભૂખ વધે છે, ચાલવાની શક્તિ વધે છે અને સૌથી મહત્વનું, મનમાં આનંદ રહે છે. આ ઉપાય માત્ર શરીર માટે નથી, મન માટે પણ ઔષધ છે. હળદર અને બદામમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ મગજના કોષોને સુરક્ષિત રાખે છે. એથી સ્મરણશક્તિ સુધરે છે, ચિંતા ઘટે છે અને ડિપ્રેશન દૂર થાય છે. ઘણા વડીલ લોકો કહે છે કે હવે ઉંમર થઈ ગઈ, શું સુધરાશે? પણ હકીકત એ છે કે શરીર ક્યારેય સુધારણાની પ્રક્રિયા રોકતું નથી. જો એને યોગ્ય પોષણ અને કાળજી આપવામાં આવે તો એ ૬૦ પછી પણ નવજીવન અનુભવી શકે છે.
આ ઉપાય એક રીતે શરીરને રીસ્ટાર્ટ કરે છે. શરૂઆતના 7 દિવસમાં જ ઊર્જા અનુભવાય છે, 15 દિવસમાં પગ હલવા લાગે છે અને 30 દિવસમાં સ્થિર તાકાત જણાય છે. એક મહત્વની બાબત, નિયમિતતા જ સફળતા છે. જો આ ઉપાય ક્યારેક કરો અને ક્યારેક છોડો તો ફાયદો ધીમો દેખાય, પરંતુ જો રોજ સવારે દૂધ, બદામ, હળદર, યોગ અને રાત્રે મસાજને જીવનનો ભાગ બનાવી લો તો શરીર પોતાના સ્વરૂપે સ્વસ્થ બનશે. આ ઉપાય શરીરના બધા તંત્રો વચ્ચેનું સંકલન જાળવે છે. હાડકાં, સ્નાયુઓ, નસો, રક્ત અને મન, આ બધા સાથે મળીને તાકાત આપે છે. આ જ કારણ છે કે પગમાં ઘોડા જેવી તાકાત આવે છે અને ચાલવું કે કામ કરવું સરળ લાગે છે. આ ઉપાયથી દૂર થતી સામાન્ય સમસ્યાઓ: સાંધાનો દુખાવો, કસાવ, પગનું ઝણઝણાટ, થાક અને નિષ્ક્રિયતા, ઊંઘની અછત, પાચન સંબંધિત તકલીફો. આ રીતે શરીર ધીમે ધીમે સ્વસ્થતાની દિશામાં ચાલે છે. ઉંમર 60 હોય કે 70, જો મનમાં વિશ્વાસ છે અને શરીરને પ્રેમથી સંભાળીએ તો ઊર્જા કદી સમાપ્ત નથી થતી.
વય વધે છે, પણ જો મન યુવાન હોય તો શરીર પણ તેની સાથે ચાલે છે. 60 પછી શરીર માટેની કાળજી લેવી એટલી જ જરૂરી છે જેટલી 20 વર્ષની ઉંમરે ઊર્જા જાળવવી જરૂરી હતી. આ ઉપાય, દૂધ, બદામ, હળદર, યોગ અને મસાજ, તાત્કાલિક ફાયદો આપતો નથી માત્ર, પરંતુ જો નિયમિત રીતે જીવનનો ભાગ બને તો લાંબા સમય સુધી શક્તિ અને આનંદ આપે છે. નિયમિતતા જ ચાવી છે. પ્રથમ અને સૌથી મહત્વની વાત, આ ઉપાયને કામ ન ગણો, આદત બનાવો. જેમ રોજ દાંત સાફ કરીએ છીએ, તેમ રોજ સવારે 5 બદામ અને 1 કપ ગરમ દૂધમાં ચપટી હળદર લેવાની આદત બનાવો. શરૂઆતમાં કદાચ ભૂલ થઈ જશે, પણ 21 દિવસમાં આ પ્રાકૃતિક નિયમ તમારા દૈનિક જીવનમાં સ્થિર થઈ જશે. હળદર બદામનું દૂધ રાત્રે પણ લઈ શકાય છે. જો રાત્રે ઊંઘ ન આવે કે થાક વધુ લાગે તો આ ગરમ દૂધ પીવાથી મગજ શાંત થાય છે, શરીર આરામ અનુભવે છે અને ઊંઘ ઊંડી બને છે. સવારની શરૂઆત પ્રાણાયામ અને યોગથી. પ્રત્યેક સવાર 10 મિનિટ અનુલોમ વિલોમ અને 5 મિનિટ કપાલભાતી કરો. એથી ફેફસામાં ઓક્સિજન વધે છે, હૃદયને નવા કોષ મળે છે અને રક્ત પ્રવાહ સંતુલિત રહે છે. ત્યારબાદ તાડાસન અને વૃક્ષાસન, એ પગમાં સંતુલન લાવનારા બે શ્રેષ્ઠ યોગાસન છે, એ રોજ ન કરો. આ યોગાસનથી પગની નસો મજબૂત થાય છે અને હાડકા પરનો ભાર યોગ્ય રીતે વહેંચાય છે. આ શારીરિક કસરત પછી હલવો પગ મસાજ કરો. તેલમાં થોડું લસણ ઉકાળો, પછી તે ઠંડુ થાય પછી તેનો ઉપયોગ કરો. લસણનું તેલ ગરમી આપે છે અને સાંધામાં ચિકાશ લાવે છે. આહારનું સંતુલન. બદામ અને દૂધ સાથે તમારે રોજના આહારમાં ફળ અને લીલા શાકભાજી ઉમેરવા જ જોઈએ. ખાસ કરીને પાલક, મેથી, ટમેટાં, કેળું અને દાડમ. એ બધું હાડકાં અને નસો માટે ઉત્તમ છે. દરરોજ ઓછામાં ઓછા 2 લીટર પાણી પીવું જોઈએ. પાણી શરીરના ઝેરિયાળ તત્વોને બહાર કાઢે છે. મીઠાઈ, તળેલું અને વધુ મસાલેદાર ખોરાક ટાળો.
૬૦ પછી શરીર પચાવવાની શક્તિ ઓછી રહે છે, પરંતુ જો ખોરાક હળવો અને પોષણયુક્ત હોય તો ઊર્જા સતત રહે છે. મનથી યુવાન રહેવાનું રહસ્ય. મન વૃદ્ધ થાય છે ત્યારે જ શરીર વૃદ્ધ લાગે છે. તેથી દરરોજ મન માટે કંઈક કરવું જરૂરી છે. પ્રત્યેક દિવસ 15 મિનિટ ધ્યાન. મનમાં આવતી નકારાત્મક વિચારોને લખી નાખો અને પછી તેમને છોડો. સંગીત સાંભળો, નાનો ફરવો કરો અથવા બાળકો સાથે સમય વિતાવો. દરરોજ કૃતજ્ઞતા એટલે કે ગ્રેટિટ્યૂડ વ્યક્ત કરો કે હું આજે જીવતો છું, તંદુરસ્ત છું, આ પૂરતું છે. આ વિચારશક્તિ શરીરના કોષોને પ્રેરણા આપે છે. વિજ્ઞાન પણ કહે છે કે positive thought releases healing hormones. એટલે મનથી હસતા રહો, એ પણ એક પ્રકારની દવા છે. આયુર્વેદનું ગૂઢ રહસ્ય, પગનું આરોગ્ય. આયુર્વેદ કહે છે કે પગ એ શરીરના મૂળ છે. જો પગ સ્વસ્થ છે તો શરીર અને મન બંને સ્થિર રહે છે. તેથી રોજ રાત્રે સૂતા પહેલા પગ ધોઈને મસાજ કરો. પગમાં ગરમ તેલ લગાવીને 2 મિનિટ સુધી હલવો દબાવ આપો. આ રીતે ઊંઘ ઊંડી આવશે, મન શાંત થશે અને સવારે ઉઠતા હલવાશ અનુભવાશે. પ્રેરણાદાયી વિચાર. એક વૃદ્ધ સંત કહેતા, ઉંમર એ માત્ર આંકડો છે, શક્તિ તો સંકલ્પમાં છે. જો તમે રોજ સવારે આ ઉપાય કરો, શરીરને પ્રેમથી સંભાળો અને મનમાં વિશ્વાસ રાખો, તો ૬૦ પછી પણ તમે ૪૦ જેવા અનુભવી શકો છો. આ ઉપાય શરીરને ત્રણ સ્તરે શક્તિ આપે છે. એક, શારીરિક શક્તિ, એટલે કે હાડકાં, નસો અને સાંધા મજબૂત બને. બીજું, માનસિક શક્તિ, એટલે કે મગજ શાંત અને ચેતન રહે. અને ત્રીજું, આધ્યાત્મિક શક્તિ, એટલે કે જીવન માટે કૃતજ્ઞતા અને સંતોષ જન્મે. અંતિમ મંત્ર. દરરોજ સવારે હલવા સ્મિત સાથે કહો કે મારું શરીર સ્વસ્થ છે, મારું મન શાંત છે અને મારી ઉંમર હવે માત્ર સંખ્યા છે. જ્યારે તમે આ મંત્રને વિશ્વાસથી બોલો છો, ત્યારે શરીર તે પ્રમાણે પ્રતિભાવ આપે છે, કેમ કે દરેક કોષ તમારી ભાવના સાંભળે છે. આ રીતે આ ઉપાય માત્ર આરોગ્યનો માર્ગ નથી, આ તો જીવનશૈલીનો ઉત્સવ છે. બદામ, હળદર, યોગ અને મસાજ, આ ચાર તત્વો જો રોજના જીવનમાં જોડાય તો ઉંમર કેટલી પણ હોય, તમે હંમેશા યુવાન જ લાગશો, શરીરથી પણ, મનથી પણ, આત્માથી પણ.
મિત્રો, જો આ વાતો તમને ઉપયોગી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા એક ક્લિકથી અમને પ્રેરણા મળે છે અને તમને રોજ નવી માહિતી મળશે.